મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે.
નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. સવાલ સવાલનો છે એટલા માટે આ શબ્દ વાપરું છું કે તમે સોશિયલ મીડિયામાં એક વિડીયો હાલ વાયરલ થતો જોયો હશે, મોટાભાગના ડિજિટલ પ્લેટફોર્મમાં અને સમાચાર માધ્યમમાં પણ તમે જોયો હશે કે ગઢ વિસ્તારમાં જ્યારે પ્રવીણ રામની જે સભા છે એ દરમિયાન ગોપાલ ઇટાલિયાને કોઈ એક વ્યક્તિ સવાલ કરે છે, ખૂબ આકરા સવાલો કરે છે, ખખડાવે છે, એ ભાષામાં વાતચીત કરે છે અને બહુ ગંભીર આરોપો સાથે પણ એમને ગોપાલ ઇટાલિયાને કહ્યું કે તમે કેમિકલયુક્ત પાણીની જે વાતો છે નથી કરતા, તમારા જ મત વિસ્તાર એટલે કે જુનાગઢ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે, જે તાલુકાનો વિસ્તાર છે, એ વિસ્તારમાંથી જે કેમિકલયુક્ત પાણી કંપનીઓ છોડે છે અને અમારા ઘેડ વિસ્તારમાં આવીને અમને જે નુકસાન કરે છે, આ બાબતે તમે વિધાનસભામાં સવાલ કરતા નથી. ગોપાલ ઇટાલિયા સામે એવું એ ભાઈને કહે કે તમે આ 5000 રૂપિયા લઈને અમને સવાલ કરો છો, એ પહેલાં જ એમને કહી દીધું કે મેં પૈસા લીધા વગર આ તમને સવાલ કર્યો છે, હું ભાજપમાંથી પણ નથી આવતો, હું કોંગ્રેસમાંથી પણ નથી આવતો, હું ખેડૂત છું. અને એક ખેડૂત તરીકે તેમને બુલંદ અવાજ સાથે તેમને ગોપાલ ઇટાલિયાને અનેક સવાલો કરી લીધા. સાથે સાથે તેમને ગોપાલ ઇટાલિયાને એવું પણ કીધું કે મને બધી જ ખબર પડે છે કે કયો ધારાસભ્ય પૈસા લઈને સવાલ કરે છે અને કયો ધારાસભ્ય સવાલ ન કરવાના પૈસા લે છે. તો સવાલના ઘેરામાં ખુદ ગોપાલ ઇટાલિયા છે. ગોપાલ ઇટાલિયાને તેમને અનેક સવાલો પૂછી લીધા છે, ન ખબર પડતા. આખો સંવાદ બંને વચ્ચેનો પૂરો થાય છે. એ સંવાદ પૂરો થાય ત્યારે મુખ્ય આરોપ જે હતો એ બહુ સ્પષ્ટ છે કે ગોપાલ ઇટાલિયાને એવું કહેવા માંગતા હતા કે તમે જે સવાલો વિધાનસભામાં પૂછ્યા એમાં તમે આ કેમિકલયુક્ત જે પાણીવાળો જે આખો મામલો છે, જે કંપનીઓ આ પ્રદૂષણ ફેલાવે છે અને જમીન જે આપણી ધરતીમાં છે એને બગાડે છે, ત્યાં તમે કેમ ચૂપ રહ્યા છો? તો ગોપાલ ઇટાલિયા પોતાના સ્વભાવ પ્રમાણે આમ તો ચૂપ રહી ન શકે, આ વ્યક્તિને પણ જવાબ આપત. પણ ભૂતકાળમાં કેટલાક વિડીયો સામે આવ્યા અને જે પ્રકારે વિવાદો થયા છે એટલે ગોપાલ ઇટાલિયાને ખ્યાલ હતો કે આમાં ચૂપ રહેવામાં મજા છે. અને પ્રવીણ રામે ખૂબ સંયમ રાખ્યો. તેઓ બિલકુલ, કારણ કે ઈસુદાન ગઢવીની સભામાં જે કંઈ થયું અને જે રીતે લાફો મારવામાં આવ્યો એ પછી નુકસાન ગયું છે આમ આદમી પાર્ટીને. સવાલ કરનાર કોઈ પણ હોઈ શકે, ગોપાલ ઇટાલિયાનો જે આરોપ છે સાચો પણ હોઈ શકે કે કોઈ પણની સભામાં જ્યારે કોઈ સવાલ કરે એ કોઈક વિચારધારા સાથે સંકળાયેલો પણ હોઈ શકે અથવા જે તે રાજકીય પાર્ટીએ એને મોકલેલો પણ હોઈ શકે. પછી પૈસા આપીને મોકલ્યો હશે એવું કહેવાની જરૂર નથી. વગર પૈસા પણ કામ કરવા માટે આપણા દેશમાં લોકો તૈયાર છે, જીવ આપવા તૈયાર હોય છે. અને રાજકીય પક્ષોને તો આવા લોકો જોતા હોય છે કે જે મજૂરી કરે એમના માટે, ને એવા અનેક લોકો આપણા ત્યાં છે કે જે લોકો રાજકીય પક્ષ વતી પણ સવાલ કરી શકે. પણ અહીંયા ખેડૂત જે સવાલ કરે છે એમાં એક દર્દ છલકાય છે, ખૂબ આક્રોશ સાથે સવાલ કરે છે, ખૂબ મક્કમતાથી સવાલ કરે છે. ગોપાલ ઇટાલિયાએ જ આ સવાલ કરતા, ગોપાલ ઇટાલિયાએ જ આ પ્રકારના સવાલો કરવાની ટેવ પાડી છે. તો સ્વાભાવિક છે કે ગોપાલ ઇટાલિયાની સામે જ્યારે સવાલ થાય ત્યારે ગોપાલ ઇટાલિયાએ ખૂબ સંયમ સાથે જવાબ દેવાનો હતો. ગોપાલ ઇટાલિયા ચૂપ રહ્યા. તેમને વારંવાર એ ભાઈને કહ્યું કે પૂરું કરો. પેલા ભાઈએ કીધું કે મેં પૂરું કરીને હું તમને સવાલ કરું છું કે તમે ક્યારે આ સવાલ કરશો, જે મેં તમને સવાલ કર્યો છે તમે સવાલ ક્યારે કરવાનો છે, જવાબ આપો. જવાબ મળતો નથી. ગોપાલ ઇટાલિયા ફરીવાર એમની બાજુ માઇક એમને આપવાનો પ્રયત્ન કરે છે. એટલે ગોપાલ ઇટાલિયા કશું જ ન બોલીને પણ એમની નારાજગી વ્યક્ત કરવામાં સફળ રહ્યા હશે અને લોકોએ જોયું પણ છે કે ગોપાલ ઇટાલિયાને ગમ્યું તો નથી. આ દેશમાં મને લાગે છે કે આ પૃથ્વી ઉપર ભગવાન સિવાય કોઈ પણ વ્યક્તિ હોય, એમાં હું પણ આવી ગયો, જ્યારે કોઈ સામે સવાલ કરે ત્યારે ગમતું નથી હોતું. તો ગોપાલ ઇટાલિયાને આ નહીં જ ગમ્યું હોય, પણ આ વખતે તેઓ બોલ્યા નથી, મૌન રહ્યા છે અને મૌનમાં ઘણું બધું સમજાવવાનો એમણે પ્રયત્ન કર્યો છે. ભારત માતા કી જય આવો નારો લગાવીને આખા મામલા ઉપર ઘેડ વિસ્તારમાં જે આખું આંદોલન ચાલે છે, ઘેડ બચાવવાનું આંદોલન ચાલે છે, તો પ્રવીણ રામે પાણી ફેરવી દીધું. કારણ કે હું માનું છું કે ભારત માતા કી જય બોલાવીને આખો મામલો પૂરો કરવાની જરૂર નહોતી, એનો એક યોગ્ય જવાબ આપવાની જરૂર હતી, તાર્કિક રીતે આપવાની જરૂર હતી. ગોપાલ ઇટાલિયા તેના માટે જાણીતા છે. એ પછી હવે સુરતમાં કે અન્ય જગ્યાએ જઈને પાછો જવાબ આપવો એ યોગ્ય નથી. મને લાગે એમને ત્યાં જ જવાબ આપવાની જરૂર હતી. હવે સવાલ એ થાય છે કે આ જે સવાલ કરનાર વ્યક્તિ હતો ને, પાલ આંબલિયાના વારંવાર વખાણ કરે છે, પાલ આંબલિયાને પાયાનો પથ્થર ગણાવે છે કે ઘેડ વિસ્તારમાં આખી જે લડત ચાલી રહી છે, ઘેડ બચાવોની પદયાત્રા પ્રવીણ રામ ભલે અત્યારે કાઢે, પણ પાલ આંબલિયા ત્યાં સક્રિય છે, પાલ આંબલિયા મુદ્દે લડત લડી રહ્યા છે એવું પેલો વ્યક્તિ સાબિત કરવાનો પ્રયત્ન કરે છે. બે વસ્તુ હોઈ શકે, કાંઈ કોંગ્રેસનો માણસ હોઈ શકે, હું નથી કહેતો, કાં કોંગ્રેસનો સમર્થક હોઈ શકે, અથવા તો કોંગ્રેસની જે વિચારધારા છે એનાથી પ્રભાવિત હોઈ શકે, અથવા તો પાલ આંબલિયાનો મિત્ર પણ હોઈ શકે કે પાલ આંબલિયાએ મોકલેલો માણસ પણ હોઈ શકે. આ બધું હોઈ શકે, આ સંભવિત છે. પણ એક સંકેત બહુ સ્પષ્ટ મળ્યા છે એ વ્યક્તિના જવાબમાંથી, આક્રોશમાંથી, કે અહીંયા કોઈ પણ વ્યક્તિ ભાજપનો હોવાનો, કોંગ્રેસનો હોવાનો કે આમ આદમી પાર્ટીનો હોવાનો, કોઈનો નહીં તો અપક્ષનો તો હોવાનો. આખો વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે આ મુદ્દો મારા માટે ખાલી એક મોકો છે તમને યાદ દેવડાવવા માટે કે જે કોઈ વ્યક્તિ જ્યારે સભામાંથી સવાલ કરશે, તો ભૂતકાળમાં આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલને જ્યારે વડોદરામાં હરણીકાંડના જે પીડિતા છે માતાઓ, એમને જ્યારે સવાલ કર્યો તો એમને કહ્યું કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો, આ સવાલ ન કરો, ચૂપ થઈ જાઓ, હું તમને પછી મળીશ. અને ત્યાં પણ ભારત માતા કી જય કાર્યકરોએ બોલાવી નાખવા મામલો પતી ગયો. આ વખતે જ્યારે ભૂપેન્દ્ર પટેલ વડોદરા ગયા એમના કાર્યક્રમમાં, ત્યારે આજે હરણીકાંડના જે પીડિત પરિવાર છે એને નજરકેદ કરવામાં આવ્યું હતું, કારણ કે એની આજુબાજુ, એના ઘરની આજુબાજુમાં પોલીસનો બંદોબસ્ત હતો, એટલે એ લોકો ત્યાં પહોંચી ના શકે. તો મારો સવાલ એ છે કે હું અહીંયા સીએમને એટલા માટે યાદ કરું છું, ભૂપેન્દ્ર પટેલને, કે એ ભાજપમાં છે, ગોપાલ ઇટાલીયા આમ આદમી પાર્ટીમાં છે, પ્રવીણ રામ આમ આદમી પાર્ટીમાં છે, ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીમાં છે, અમિત ચાવડા કોંગ્રેસમાં છે. હવે કોંગ્રેસનો તો કોઈ સવાલ જ નથી, એટલે આખા એ પ્રકરણમાં કોંગ્રેસને આપણે યાદ નથી કરતા, કારણ કે કોંગ્રેસ ક્યાં લડે છે ને એ જ ખબર નથી. પણ પાલ આંબલિયાની વાત કરી છે એટલે આપણે કોંગ્રેસને આમાં યાદ કરવું જોઈએ. તો હું તમને ફરી યાદ દેવડાવું છું, તમને ફરીવાર બહુ વાસ્તવિકતા કહું છું. એમાં ભગવાન સિવાયનો કોઈ પણ વ્યક્તિ, ભગવાનને ગમે એવું કામ કરનાર સાધુ પ્રકારની વૃત્તિ ધરાવનાર કોઈ વ્યક્તિ, એને બાદ કરતા આ દેશમાં, આ રાજ્યમાં કોઈ પણ વ્યક્તિ કાં ભાજપની વિચારધારાથી પ્રભાવિત હશે, કાં કોંગ્રેસની વિચારધારાથી પ્રભાવિત હશે, કાં આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત હશે, અને કશું નહીં હોય તો અપક્ષવાળી જે એક માનસિકતા હશે એ તો હશે જ. એટલે કોઈ પણ માણસ આનાથી પર ના હોઈ શકે. પણ હવે સવાલ એ છે કે તો સવાલ તો કરવાના જ ને, કરવાના જ સવાલો. પણ તમે જ્યારે સવાલ કરો છો ત્યારે તમને ગોપાલ ઇટાલીયા એવું કહે છે કે તમે ભાજપવાળાના 5000 રૂપિયા લઈને સવાલ કરો છો. હવે તમે ભાજપને સવાલ કરવા જશો ત્યારે તમને ચૂપ કરવામાં આવે છે. કોંગ્રેસને સવાલ કરવાનો કોઈ સવાલ જ નથી, એ તો મેદાનમાં જ નથી, માત્ર આત્મમંથન સતત કર્યા કરે છે. પણ તમારો આત્મા મરી ન જાય, જે સવાલ કરવાની તમારી જે ટેવ છે એ મરી ન જાય, એના માટે મને એવું લાગે છે કે અમારે વિડીયો બનાવવો જોઈએ. હવે હું મારા વિડીયો બનાવવાના મુખ્ય કારણ ઉપર આવું છું. આ મેં વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે મને સવાલ મોકલો. તમને એક વોટ્સએપ નંબર આપું છું. તમારા અંગત લાભો માટેના સવાલો ન હોવા જોઈએ. તમારી દુશ્મનાવટ તમારે કોઈની સાથે હોય અને તમારે વેરની વસૂલાત કરવી હોય તો મારો ખભો તમારા માટે નથી, એના માટે તમારા સવાલો ના હોવા જોઈએ. પ્રજાહિતમાં તમારા સવાલો હોવા જોઈએ ને પ્રજાહિતમાં જો તમારા સવાલો હશે એમાં તમારું અંગત ના હોય, તમારા વાડાના મામલા હોય ને એમાં તમારે મને સવાલ નહીં મોકલવાના. તમને જૂની ચૂંટણીમાં એમની જોડે વાંધો પડ્યો હોય એટલે મને સવાલ નહીં મોકલવાનો, નહીં પૂછું. પણ તમારા પોતાના હિત જ્યારે જોખમમાં હોય પ્રજા તરીકે અને મારી પાસે અપેક્ષા હોય તો હું તમને ફરીવાર કહું છું, આ લોકોને સવાલ કરવાનું ચાલુ રાખો, બંધ ન કરશો. પણ તમને એવું લાગતું હોય કે તમે એક જણે સવાલ કર્યો ને ઘણા બધા રહી જતા હશો અને સવાલ કરવા જાઓ ત્યારે આ પ્રકારનો ઠપકો મળે છે, તો હું તમારા વતી સવાલ કરીશ. જે શોનું નામ છે દિનેશ સિંધવનો સીધો સવાલ.
આ સવાલ માત્ર તમારા માટે હશે, આ સવાલ ભાજપને હશે, આ સવાલ કોંગ્રેસને હશે, આ સવાલ આમ આદમી પાર્ટીને હશે, આ સવાલ ભાજપના કોઈ પણ મોટા નેતાને હશે, આ સવાલ ભાજપ કોંગ્રેસના કોઈ પણ મોટા નેતાને હશે અને આ સવાલ આમ આદમી પાર્ટીના કોઈ પણ મોટા નેતાને હશે અને પછી અપક્ષ કોઈ મોટો નેતા હશે તો એને પણ હશે. હું સવાલ કરવાનું બંધ નથી કરવાનો, હું ડરવાનો નથી. મને કોઈ પણના ફોન આવે તો પણ હું ડરવાનો નથી. મને ફોન કરવાની લગભગ કોઈ હિંમત નહીં કરે, પણ હું સવાલ કરીશ, તમારા વતી કરીશ. તમે સવાલ કરવાની જે ટેવ પાડી છે ને, એને તમે આ ટેવને જાળવી રાખો. તમને ફરી કહું છું, અહીંયા તમને એક વોટ્સએપ નંબર દેખાય છે. આ વોટ્સએપ નંબરમાં તમે મને સવાલ મોકલો, ફોન કરવાનો પ્રયત્ન ન કરતા. જરૂર લાગશે તો હું સામેથી તમારો સંપર્ક કરીશ, કારણ કે તમે ઘણા બધા છો, એકલો છું એટલે બધાના ફોન રિસીવ નહીં કરી શકું. તમે તમારો સવાલ મોકલી આપો. ફરી કહું છું પાછો કે મને સવાલ મોકલીને હું સવાલ ન કરું તો પાછો એનો વિડીયો ન બનાવતા કે દિનેશ સિંધવ પણ સવાલ તો નથી કરતા, કારણ કે એમાં તમારો જો અંગત હિત હશે ને, તમારો પોતાનો સ્વાર્થ હશે તો એના માટે મારો ખભો તમને નહીં મળે. મારા ખભે બંદૂક ફોડવાની જરૂર નથી. ફરી કહું છું, પ્રજાના હિતમાં ગમે તેટલા સવાલો મોકલો, વારાફરતી હું સવાલ કરીશ. એક દિવસમાં એક સવાલ કરી શકાય, બે કરી શકાય, ત્રણ કરી શકાય. એટલે ઘણા બધા સવાલો એક સાથે મોકલી આપો, પછી થોડી ધીરજ રાખજો. પછી વારંવાર એવી અપેક્ષા ના રાખતા કે ઝડપથી સવાલ પૂછી લો. આપણે સવાલ પૂછીશું. એના માટે વિધાનસભાની જરૂર નથી કે વિધાનસભાનું સત્ર મળે ને તો જ સવાલ કરાય. આપણી પોતાની એક અલાયદી સરકાર બનાવીએ. તમે મને સવાલ મોકલો, હું સવાલ તમારા વતી પૂછીશ અને સવાલ પૂછીને જરૂર લાગે તો આપણે એનું ફોલોઅપ પણ લઈશું, એક અભિયાન ચલાવીશું. આપણે પરિણામ સુધી પહોંચવું છે. ચૂંટણીના પરિણામો કંઈ પણ આવે, ચૂંટણીના પરિણામો આવ્યા પછી આપણને ક્યારેક લાગે છે કે આપણે છેતરાઈ ગયા, તમને લાગે કે હવે એક્સ કરતાં વાય સારો હતો, તો વાયને પ્રેમ કરો તો વાય પણ તમને દગો આપે છે. પછી એવું લાગે કે આમાં એક્સ ને વાય બંને બરાબર નથી તો ઝેડને પ્રેમ કરીએ તો ઝેડ પણ તમને દગો આપશે. પણ એમને સવાલો કરવાનું ચાલુ રાખો. મત તો આપવો પડશે, મત આપવો આપણો અધિકાર છે. મત આપ્યા પછી તમને લાગે કે તમે છેતરાઈ ગયા છો તો હું બેઠો છું. તો આપણે વિશેષ ન્યૂઝમાં તમારા વતી સવાલ કરવાની આખી જે ઝુંબેશ છે એ સતત ચાલુ રાખવાનો છું. દિનેશ સિંધવનો સીધો સવાલ, આપણો જે શો છે આ શોમાં હું તમારા વતી સવાલ કરીશ. સવાલ મોકલી આપો, આપણે સવાલ કરીશું, હિંમતથી કરીશું, કારણ કે વિશેષ ન્યૂઝ એટલે સાચા સમાચાર, સાચો અવાજ. વિશેષ ન્યૂઝમાં મારી આ જે પ્રકારની પહેલ છે, મારું અભિયાન છે, તમને પસંદ હોય તો તમારા મદદની જરૂર છે. મારે તમારી બીજી કોઈ મદદ જોતી નથી. પણ યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો તમે મને સબસ્ક્રાઈબ કરશો, જેથી આ લોકોને ખબર પડે કે આપણે પણ બહુ મોટી સંખ્યામાં છીએ, જેથી કરીને કાલે ઉઠીને મારી સામે લડત લડવાનું એ લોકો નક્કી કરે તો એમને ખબર પડે કે આપણો પરિવાર કેવડો મોટો છે, જેથી કરીને મારી સામે આવતા પહેલાં લોકો વિચાર કરે. તો આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો મને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો કરશો.